નમસ્કાર, ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ આપનું સ્વાગત કરું છું. આજે વાત કરીશું સુરતની વિવિધ બે ઘટનાઓને લઈને, જેને લઈને સુરતમાં ચર્ચાઓ ચાલી રહી છે. સૌથી પહેલા વાત કરીશું સુરત શહેરના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારની, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક હોટલ કોમાં રેડ કરી હતી. રેડ કરતા જ પોલીસે ત્યાંથી ગેરકાયદેસર ચાલતો કુટણખાનો ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મામલે એક એજન્ટ અને હોટલ સંચાલકની ધરપકડ કરી છે, જ્યારે કે અહીં રાખવામાં આવેલી ચાર યુવતીઓને મુક્ત કરાવવામાં આવી છે. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં સેક્સ રેકેટનો પર્દાફાશ થયો હતો. રાંદેરમાં ઝડપાયેલા સેક્સ રેકેટમાં મોટા ખુલાસા થયા હતા. વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી હોટલ કોમાં ચાલતા સેક્સ રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરાવનાર એજન્ટ હોટલ સંચાલકની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે દેહ વ્યાપાર માટે લાવવામાં આવેલી ચાર યુવતીઓને મુક્ત કરાવવામાં આવી છે. ચાર પૈકી એક યુવતીની ઉંમર તો ફક્ત 21 વર્ષની છે, જે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે. યુવતી પાસેથી ફી ભરવાના પૈસા ન હોવાથી દેહ વ્યાપારના દલદલમાં ફસાઈ હોવાનું સામે આવ્યો છે. બાતમીના આધારે મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ 2 નવેમ્બર હોટલમાં રેડ કરી હતી. રેડ દરમિયાન હોટલના રૂમમાંથી કુલ ચાર યુવતીઓને મુક્ત કરાવવામાં આવી હતી. પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ, રોકડ સહિત કુલ 31,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સેક્સ રેકેટ ચલાવતા બદલ પોલીસે દલાલ રતન મહાદેવ ગયાન ઉર્ફ રાજુ અને હોટલ સંચાલક પિયુષ દેસાઈની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં દલાલ રતન હોટલમાં મહિલાઓને રાખીને ગ્રાહકોનો સંપર્ક કરતો અને ગ્રાહકો પાસેથી પૈસા વસૂલીને આર્થિક લાભ મેળવતો હતો, જ્યારે હોટલ સંચાલક પિયુષ હોટલના રૂમની વ્યવસ્થા કરીને ભાડું વસૂલતો હતો. રેસ્ક્યુ કરાયેલી ચાર યુવતીઓના એક યુવતી 21 વર્ષની વિદ્યાર્થીની છે. તે નોઈડામાં પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરી રહી છે. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું છે તે ગરીબ પરિવારમાંથી આવે છે અને ભણવામાં હોશિયાર છે. જો કે પોતાના ભણતરનો ખર્ચ અને ફી એકઠી કરવા માટે તે એક એજન્ટના માધ્યમથી સુરત આવી હતી અને આ દેહ વ્યાપારના ધંધામાં ફસાઈ ગઈ હતી. અન્ય ત્રણ યુવતીઓ પણ આર્થિક મજબૂરીના કારણે કોલકાતાથી સુરત આવી હતી. પોલીસે આ તમામ મહિલાઓનું કાઉન્સેલિંગ કર્યું છે. આ બંને આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ રેકેટનો મુખ્ય સૂત્રધાર રતન મહાદેવ ગયાન ઉર્ફ રાજુ છે, જે મહિલાઓને અલગ અલગ શહેરોમાંથી બોલાવીને હોટલમાં રાખતો હતો. તે ગ્રાહકો પાસે સંપર્ક કરીને શરીર સુખ માટે પૈસા વસૂલી મહિલાઓને ભાગ આપતો અને પોતાનો મોટો હિસ્સો રાખતો હતો. હવે આપણે વાત કરીશું સુરત શહેરના અઠવાલાઈન્સ પોલીસ સ્ટેશન વિસ્તારની, જ્યાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્લમ્બરના કામ કરતા એક વ્યક્તિની શંકાસ્પદ તરીકે હત્યા કરવામાં આવી છે. હત્યા કોણે કરી છે અને કેમ કરી છે તેની પોલીસે તપાસ હાથ ધરી છે. સુરત શહેરના પોસ્ટ ગણાતા અઠવાલાઈન્સ વિસ્તારમાં એક ચકચારી હત્યાનો બનાવ બન્યો છે. નાનપુરા વિસ્તારમાં રહેતા 40 વર્ષીય પ્લમ્બરની શંકાસ્પદ સંજોગોમાં હત્યા કરી દેવાઈ હોવાનું સામે આવ્યું છે. મૃતદેહના માથાના ભાગે ગંભીર ઈજા નિશાનો મળી આવ્યા છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને ઝીણવટ રીતે તપાસ હાથ ધરી છે. મૃતક યુવકની ઓળખ રાજુભાઈ સંગાડા તરીકે થઈ છે. રાજુભાઈ મૂળ દાહોદ જિલ્લાના કાલી ગામનો વતની હતો અને તે સુરત ખાતે નાનપુરા વિસ્તારમાં આવેલ કબૂતરખાનાની ગલીમાં રહેતા હતો. યુવક વ્યવસાય પ્લમ્બિંગનો કામ કરતો હતો. મોડી સાંજે રાજુભાઈ તેમના ઘરના બાથરૂમમાં મરણ હાલતમાં મળી આવ્યા હતા. પરિવારજને આ અંગે પોલીસને જાણ કરી હતી. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે રાજુભાઈના માથામાં ભાગે ગંભીર ઈજાના નિશાનો હતા, જે સ્પષ્ટ રીતે હત્યા તરફ ઇશારો કરે છે. કોઈ તીક્ષ્ણ હથિયાર કે ભારે વસ્તુ વડે તેમના માથા પર ઘા કરવામાં આવ્યા હોય તેવી શક્યતા છે. બનાવની ગંભીરતા જોતા જ અઠવાલાઈન્સ પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું, પુરાવા એકત્રિત કર્યા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો. પોલીસે અજાણે ઇસમ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને આ કેસની આગળની તપાસ હાથ ધરી છે. પોલીસ હાલમાં મૃતક રાજુભાઈના અંગત જીવન, પ્લમ્બિંગ વ્યવસાય અને તેમની સાથે છેલ્લે કોણે કોણે મુલાકાત કરી તે અંગેની વિગતો મેળવી રહી છે. આ હત્યા અંગત અદાવત પરિણામ છે કે લૂંટના ઈરાદે થઈ છે તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ બનાવથી સમગ્ર નાનપુરા અને અઠવાલાઈન્સ વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા હત્યારાને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશાઓમાં ચક્રો ગતિમાન કર્યા છે અને ટૂંક સમયમાં જ રહસ્ય પરથી પડદો ઉચકાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ ઘટના અમને અહીંથી એ લોકોએ ઘર માલિકને જાણ કરી, ગામથી જાણ કરી. છોકરાએ મને ફોન કર્યો, હું કામ પર હતો, કામથી આવીને દેખવા ગયો તો સંડાસમાં પડેલો દેખાયો. પછી દેખીને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસે અધિકારી આવીને ચેક કર્યું. પછી એ લોકોએ પછી કે દેખી, પછી આ લોકોએ ગાડીમાં અમને સરકારી હોસ્પિટલમાં અહીં લાવ્યા.
તમને કેમ લાગે છે મર્ડર છે? સીસીટીવીમાં શું લાગે?
સીસીટીવીમાં માણસ દેખાય છે, હવે એ ઓળખતા નથી હવે.
કોણ માણસ છે તમને ખબર? તમને મર્ડર લાગે?
હા,
શું લાગે?
મર્ડર જેવો, માથાના પર 10-12 ઘા છે.
તમે એના કોણ છો?
કાકા શું
એના મા બાપ શું કરે?
ઘરે ખેતી.
મરવાવાળાનું પૂરું નામ શું છે?
એનો રાજુભાઈ વિજયસિંહભાઈ સંગાડા, ઉંમર 40, 35-40ની આસપાસ.
ઉંમર? શું કામ કરતા?
એ પ્લમ્બરનું કામ કરે, 35 વર્ષ જેવો.
કેટલા વર્ષોથી? આ સુરતની કઈ જગ્યા ઉપર થયો?
આપણે ચોક બજારની આ બાજુ, આ ના સાગર હોટલ બાજુ.
शाम को 7-8 बजे मेरे पे समाज के हमारे भाई का फ़ोन आया था कि भाई अपने समाज के मजदूर भाई का कुछ मृत हालत में लाश मिली है। तो जानकारी के हिसाब से हमने फोटो फुटेज मंगवाया था, तो मेरे को जानकारी मिली कि चौक बाजार पुलिस स्टेशन के हाथ में है। तो वहाँ पे जानकारी फ़ोन करके बताया तो उन्होंने लगा हथवा पुलिस स्टेशन के हाथ में घटना घटी है सागर होटल के आसपास। तो जैसे ही घटना घटी तो हमने अठवा पुलिस स्टेशन के वहाँ के पुलिस वाले से कांटेक्ट किया और बाद में पूरी माहिती ली कि भाई ये घटना फोटो फुटेज देख के ऐसा लग रहा है तो उसका कायदे से मर्डर किया हुआ है और ये मर्डर के अधीन उसमें इन्वॉल्व जो भी आरोपी है इनके ऊपर अठवा पुलिस स्टेशन कायदेसर की कार्यवाही करे, जल्द से जल्द उनको पकड़े। अगर आरोपी को पकड़ नहीं सकते तो अब तक ये परिवार वाले को और समाज वाले हम इस लाश को हम स्वीकार करने वाले नहीं है।
क्या लगता है कि कौन ऐसा मारा होगा, क्यों कारण हो, क्या कारण होगा?
अभी परिवार वाले सब दीपावली के टाइम पे गांव गए थे, वो भाई अकेला था यहाँ पे। उनके आपस में क्या मैटर है, किसके साथ क्या मैटर है, समाज वाले को हमको भी पता नहीं, गांव वाले परिवार को भी नहीं पता है। पुलिस पूरे पूरी न्यायिक तपास करे और परिवार को न्याय दे, यही हमारी मांग है।
यहाँ पे कहाँ रहते थे, क्या काम करते थे?
तो प्लम्बरिंग का कुछ काम करते थे, उनके परिवार वालों से जानकारी मिली है और सागर होटल के आसपास में कुछ मकान मालिक हैं, उनके घर में भाड़े से रहते थे, ऐसे हमको माहिती मिली समाज वालों।
તો ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં આ બે ખબરો અમે તમારા સુધી પહોંચાડી છે. હવે નવી ખબરો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.